નમસ્કાર દર્શક મિત્રો, હું અત્યારે મહાદેવપરા ગામ આવેલો છું. મહાદેવપરા જો આ બેનના ઘરે આવેલો છું. બેન, શું નામ તમારું? ભૂલી ગયો.
સવિતા, સવિતા.
સવિતાબેન. આપણે સવિતાબેનના ઘરે આવેલા છીએ. આ એમને બે દીકરી છે અને બે દીકરા છે સંતાનમાં. એમના ઘરવાળા ઓફ થઈ ગયા અને 4 વર્ષ થયા ને, 4-5 વર્ષ થઈ ગયા છે. એમના ઘરે છે. જો તમને એમનું ઘર બતાવું, અત્યારે ખાલી ખમ ઘર છે. આ ઘરમાં એ રહી છે. જો એક ગાડલું ખાલી શેટી છે, બાકી તો ઘર આખું ખાલી છે. એ પરિસ્થિતિ બહુ નબળી છે અત્યારે હાલમાં. તો ફૂલની પાંખડી આ પરિવારને મદદ કરો એવી સૌને મારી નમ્ર વિનંતી છે. તમારા હાલમાં પરિવારમાં કોણ કોણ છે? તમારા મમ્મી પપ્પા?
હા છે.
આવું છે?
હા, હારા નથી.
હારા નથી. પછી તમારા પિયર એમાં કોઈ?
ન્યા કોઈ નથી.
તમે કાંઈક કહેતા હતા ને તમારા નવીમાં લાવેલા હતા?
હા, નવી માં છે મારી. એ પણ બધું લઈને વહી ગઈ, કાંઈ ને રાખ્યું એને.
હં, જે હતું એ વસ્તુ બધી વેચી માર્યું.
બધું, હા, બધી મિલકત લઈને વહી.
તમારા ભાગમાં, ભાઈના ભાગમાં કાંઈ?
હા, ભાઈ જ નથી. ચાર બેનો છે, ભાઈ નથી.
ભાઈ જ નથી. હં હં તો તમારા બેનુના ભાગમાં કાંઈ આવ્યું કે આવ્યું જ નથી?
એકે ને નહીં, હું નાય નહીં, મારે નહીં.
હં, તો જે કાંઈ હતું એ વેચીને વીઆઈ ગયા.
બધું વેચીને વહી ગઈ.
તમે વાત કરી લો.
મજૂરી કરવી ને છોકરાને પેટ ભરવું.
મજૂરી કરો છો?
હા, મજૂરી કરી. અત્યારે તો હાલતું ને ઘરે છે.
કેટલા દીકરા છે તમારે?
આ બે દીકરીઓ ને બે દીકરા.
ત્રણ સંતાનો છે. તમારા ઘરેથી એમને કેટલો ટાઈમ થયો હસબન્ડ?
એ સ વરસ 5 વરસ એમ છું.
હાલ શું કામકાજ કરો છો?
એટલે આ કાંઈ નહીં, મજૂરી કરવી, મજૂરી કરવી.
મજૂરી કરો છો. આ કઈ ગામ છે?
આ મહાદેવડા, મહાદેવડા.
મહાદેવપુરા. તમારું નામ?
સવિતા.
સવિતાબેન. બાળકો ભણે છે?
સરકારી ભણે છે.
સરકારી ભણે છે. પોતાનું ઘર?
મારા ભાઈ નથી, મારા પપ્પાય નથી. નવી માં હતી, બધું લઈને વહી ગઈ, એને કાંઈ ન રાખ્યું.
તો હાલ શું કામકાજ કરો તમે?
મજૂરી કામ કર્યું,
મજૂરી કરો છો.
બીજું કાંઈ નહીં આવક અત્યારે તો કાંઈ છે નહીં. બાપાની ગોઠવણી.
બધા નજીક નજીક બેન.
આપણે અહીંયા આવી આવો, ઓરા આવી આવો. હા, સરકારીમાં જાય ભાઈ અત્યારે
બીજા પાડોશી સપોર્ટ કરતા હશે ને તમારે શું થાય?
એ તો છે, આમ આમ રે.
એટલે આમ થાય પણ ભાઈ હવે તો અમારું ન
કુટુંબ પરિવારમાં સપોર્ટ કુટુંબ પરિવારના કરતા હશે ને, કરે છે ને?
કુટુંબ તો અહીંયા છે બધાય, પણ હવે
હા, એ તો કુટુંબ તો બિચારું શું કહે ને જેમ અત્યારના
હોય અત્યારે ખબર નહીં તમને કોઈ છે અત્યારે.
અત્યારે હગા ભાઈ હોય તો કોઈ ન રાખે.
પણ તોય
અમે તો હું દોડીને આવીને ઊભા રહી, બીજું તો અમે તો શું કરી કોઈ.
હા,
બિચારાને.
તમને આ બધું કરિયાણાની કીટ મળી જે સાંઈબાપુ તરફથી, તમે રાજી છો?
હા હા.
એને તમે કેવું શું કહેવા માગો?
અરે એને ભગવાન રાજો આપે, અમને આપે, એને ભગવાન રાજો આપે.
આપણે આ garib niradhar જરૂરિયાતમંદ લોકોના વોટ્સઅપ ગ્રુપ દ્વારા એના અંદરથી આપણે ગ્રુપ મેમ્બર સદસ્ય શ્રી સાંઈબાપુ તરફથી 3 મહિનાનું જો કરિયાણું અર્પણ કરવામાં આવ્યું છે. આ બેનનું નામ શું ભૂલાઈ ગયું છું?
સવિતા.
સવિતાબેન.
સવિતાબેન. સવિતાબેન, તમને આ સાંઈબાપુ તરફથી 3 મહિનાનું કરિયાણું અર્પણ કરવામાં આવ્યું, તમે રાજી છો એનાથી?
હા.
એમને રૂડા આશીર્વાદ આપો.
હા, રૂર આશીર્વાદ એ અમને આપ્યું એને ઝાઝો આપે ભગવાન.
નામ છે તમારું?
સવિતા.
સવિતાબેન. સવિતાબેન, કેટલો ટાઈમ થયો તમારા હસબન્ડનો?
6 વર્ષ એમ થયા.
6 વર્ષ થયા.
8 વર્ષ.
હાલ શું કામકાજ કરો છો?
કાંઈ નહીં, મજૂરી કરવી.
આ ઘર તમારું છે?
આ ઘર હા.
તો ચોમાસામાં તકલીફ પડતી હશે?
તકલીફ પડે પણ શું કરવું?
અને બાળકો ભણે છે?
હા.
તમે મજૂરી કામકાજ કરો છો?
હમ.